એક નામ છે જે ભારતના સુરક્ષા વર્તુળોમાં બહુ જ આદર અને કદાચ થોડા ડર સાથે લેવાય છે. નામ છે અજિત ડોભાલ. તો ચાલો, આજે આપણે એમની આ જબરદસ્ત સફર પર એક નજર કરીએ. જાસૂસી, એક્શન, સાહસ, આ બધું સાંભળીએ ને એટલે સીધું જેમ્સ બોન્ડ યાદ આવે, ખરું ને? પણ સવાલ એ છે કે શું ભારતમાં કોઈ રિયલ લાઈફ જેમ્સ બોન્ડ છે? તો મોટાભાગના લોકોનો જવાબ એક જ નામ પર આવીને અટકશે. અને એ નામ છે અજિત ડોભાલ. આ એ જ ચહેરો છે જે ભારતના પાવર સેન્ટરમાં, એટલે કે શક્તિના કેન્દ્રમાં, સૌથી પ્રભાવશાળી ચહેરાઓમાંથી એક ગણાય છે. એમ કહી શકાય કે તેઓ દેશની સુરક્ષાના મુખ્ય આર્કિટેક્ટ છે. તો એમની ભૂમિકા શું છે? તેઓ છે ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, જેને આપણે શોર્ટમાં એનએસએ કહીએ છીએ. હવે આ જે પદ છે ને, એ દેશની સુરક્ષા માટે ખૂબ જ ખૂબ જ મહત્વનું છે. અને તમને ખબર છે, બે હજાર ચૌદથી તેઓ આ પદ પર છે, જે તેમને ભારતના અત્યાર સુધીના સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર એનએસએ બનાવે છે. પણ આજે આપણે જેમને એનએસએ તરીકે ઓળખીએ છીએ, એ હંમેશાથી ઓફિસમાં બેસીને રણનીતિ નથી બનાવતા હતા. ના, એ પહેલાં ડોભાલ એક ફિલ્ડ ઓપરેટિવ હતા અને એમની કારકિર્દીનો એ હિસ્સો, ઓહોહો, એ તો જાણે કોઈ ફિલ્મી વાર્તાઓથી ઓછો નથી. ચાલો, જરા એ વાર્તાઓમાં ડોક્યું કરીએ. એક સાચો જાસૂસ એ જ જે કોઈ પણ રૂપ ધારણ કરી શકે અને ડોભાલ આ કળામાં માહિર હતા. ક્યારેક તેઓ પાકિસ્તાનની ગલીઓમાં ભિખારી બનીને ફરતા, તો ક્યારેક અમૃતસરના રસ્તાઓ પર રિક્ષા ચલાવતા. એમના આ વેશપલટા કોઈ નાટક માટે નહોતા, એ એમના મિશનનો સૌથી અગત્યનો ભાગ હતા. ખાસ કરીને પાકિસ્તાનમાં એમની કામગીરીની વાત તો ખરેખર અકલ્પનીય છે. વિચારો, એક ભિખારીના વેશમાં તેઓ એક વાળંદની દુકાનમાં ગયા અને ત્યાંથી તેમણે પાકિસ્તાની વૈજ્ઞાનિકોના વાળ ભેગા કર્યા. અને પછી શું થયું? જ્યારે વાળની લેબમાં તપાસ થઈ તો એમાંથી યુરેનિયમ મળ્યું. બસ, આ એક વાળના તાંતણાથી પાકિસ્તાનનો આખો ન્યુક્લિયર પ્રોગ્રામ દુનિયા સામે આવી ગયો. આને કહેવાય ગજબની જાસૂસી. પછી આવે છે ઓગણીસો અઠ્યાસીનો ઓપરેશન બ્લેક થંડર. એ પણ ઓછું સાહસિક નહોતું. આ વખતે તેઓ બન્યા રિક્ષા ચાલક અને એટલું જ નહીં, એમણે ઢોંગ કર્યો કે તેઓ પાકિસ્તાનની જાસૂસી એજન્સી આઈએસઆઈના એજન્ટ છે. આ રીતે તેઓ સીધા સુવર્ણ મંદિરમાં છુપાયેલા આતંકવાદીઓની વચ્ચે પહોંચી ગયા. અંદરથી એમણે જે જે માહિતી બહાર મોકલી, એના આધારે જ આપણું આખું ઓપરેશન સફળ થયું. તો ફિલ્ડ પર આવી જબરદસ્ત સફળતા મેળવ્યા પછી ડોભાલની સફર એક નવા વળાંક પર આવી. હવે વારો હતો અંડરકવર એજન્ટમાંથી લીડર બનવાનો. તો ચાલો જોઈએ કે ફિલ્ડમાંથી હેડક્વાર્ટર સુધીની એમની સફર કેવી રહી.
જુઓ, ડોભાલની એક બહુ મોટી ખૂબી છે, સંકટ સમયે શાંત મગજથી વાટાઘાટો કરવી. તમને જાણીને નવાઈ લાગશે કે ઓગણીસો એકોતેરથી ઓગણીસો નવ્વાણું વચ્ચે એક બે નહીં, પૂરા પંદર જેટલા વિમાન હાઇજેકિંગના કેસ ઉકેલવામાં એમનો સિંહ ફાળો રહ્યો છે. એમની કરિયરનો ગ્રાફ જોઈએ તો એકદમ પ્રભાવશાળી છે. ઓગણીસો અડસઠમાં આઈપીએસ ઓફિસર તરીકે જોડાયા, પછી ઓગણીસો બોતેરમાં ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં આવ્યા અને ત્યાંથી એમણે પાછું વળીને નથી જોયું. એક પછી એક પદ સંભાળતા છેક બે હજાર ચારમાં તેઓ આઈબીના ચીફ એટલે કે ડાયરેક્ટર બન્યા. અને અહીં એક એવી સિદ્ધિ છે જે ખરેખર તેમને બધાથી અલગ પાડે છે, કીર્તિ ચક્ર. આ સન્માન સામાન્ય રીતે સેનાના જવાનોને તેમની બહાદુરી માટે મળે છે, પણ અજિત ડોભાલ એ પહેલા પોલીસ અધિકારી હતા જેમને આ સન્માન મળ્યું. આ બતાવે છે કે એમની બહાદુરી અને દેશ સેવા કેટલી અસાધારણ હતી. સારું, તો ફિલ્ડ ઓપરેટિવથી લઈને આઈબી ચીફ સુધીની સફર તો જોઈ, પણ હવે વાત કરીએ એમની કારકિર્દીના સૌથી શક્તિશાળી અને પ્રભાવશાળી તબક્કાની, અને એ છે એનએસએ એટલે કે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તરીકેની એમની ભૂમિકા. આ બે તસવીરો ઘણું બધું કહી જાય છે. એમના કામના બે મુખ્ય પાસાએ અહીં દેખાય છે. એક બાજુ તેઓ દુનિયાભરના નેતાઓ સાથે મળીને આંતરરાષ્ટ્રીય કૂટનીતિ સંભાળે છે, તો બીજી બાજુ તેઓ વડાપ્રધાન અને સેનાના વડાઓ સાથે મળીને દેશની સુરક્ષા માટેની રણનીતિ ઘડે છે. જ્યારથી તેઓ એનએસએ બન્યા છે ત્યારથી ભારતે ઘણા મોટા સુરક્ષા ઓપરેશન્સ જોયા છે. યાદ છે બે હજાર સોળની સર્જિકલ સ્ટ્રાઇક્સ, કે પછી બે હજાર સત્તરમાં ચીન સાથે ડોકલામનો તણાવ જે શાંતિથી ઉકેલાઈ ગયો, અને બે હજાર ઓગણીસની બાલાકોટ એર સ્ટ્રાઇક. આ બધી જ મોટી ઘટનાઓની રણનીતિ પાછળ અજિત ડોભાલનું જ મગજ હોવાનું માનવામાં આવે છે. એમના આવવાથી ભારતની સુરક્ષા નીતિમાં એક બહુ મોટો બદલાવ આવ્યો, જેને લોકો હવે ડોભાલ ડોક્ટ્રિન કે ડોભાલ સિદ્ધાંત તરીકે ઓળખે છે. પહેલાં શું હતું? ભારત વ્યૂહાત્મક સંયમ રાખતું હતું, મતલબ કે કોઈ હુમલો થાય તો આપણે જવાબ આપતા. પણ ડોભાલ સિદ્ધાંત કહે છે કે ના, જવાબ આપવા માટે રાહ શું કામ જોવી? દુશ્મન જ્યાંથી ખતરો પેદા કરતો હોય ત્યાં જ જઈને એને ખતમ કરો. તો આ એક રક્ષણાત્મક વલણમાંથી સીધા આક્રમક વલણ તરફનો એક બહુ મોટો શિફ્ટ હતો. તો આટલી લાંબી અને પ્રભાવશાળી કારકિર્દી પછી એમનો વારસો શું છે? ભારતની સુરક્ષા પર એમણે એવી તો કઈ છાપ છોડી છે જે હંમેશા યાદ રહેશે? ચાલો, એમના લેગસી એટલે કે વારસા પર એક નજર નાખીએ. એમના પર સરકારનો વિશ્વાસ કેટલો છે એનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય છે કે બે હજાર ચોવીસમાં તેમને ત્રીજી વાર એનએસએ બનાવવામાં આવ્યા છે.
અને એટલું જ નહીં, તેમને કેબિનેટ મંત્રીનો દરજ્જો પણ મળ્યો છે. આવું એનએસએના પદ માટે પહેલાં ક્યારેય નથી થયું. આ બતાવે છે કે ભારતના સુરક્ષા તંત્ર માટે તેઓ કેટલા મહત્વના છે. એમનું જીવન અને કામ એટલું રસપ્રદ છે કે હવે તો એ ફિલ્મો અને વેબ સિરીઝમાં પણ જોવા મળે છે. ઉરી the surgical સ્ટ્રાઇકમાં પરેશ રાવલનું પાત્ર એમના પરથી જ પ્રેરિત હતું અને હજુ તો ઘણી ફિલ્મો અને સિરીઝમાં એમના જેવા પાત્રો જોવા મળશે. આ બધું જ એમને એક રિયલ લાઈફ નેશનલ આઇકોન બનાવે છે. તો એક સ્પાય માસ્ટર, એક મહાન રણનીતિકાર અને એક કુશળ રાજપુરુષ, અજિત ડોભાલે ઘણી બધી ભૂમિકાઓ ભજવી છે.